જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. તો જો આજ તો બે હજાર ચોવીસ ચાલુ થઈ ગયું અને આપણે રહ્યા રામ ભક્ત, એટલે આપણે તો કાંઈ હેપી ન્યુ યર કોઈને કહી નહીં, એટલે બધાને હેપી ન્યુ યર નહીં કહી, જય શ્રી રામ બધા મિત્રો કમેન્ટ કરી દીજો. આપણે જો અત્યારમાં વરિયાળી કાલ થોડીક રહી ગઈ છે, પાણી વારવાનું છે. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો. જો પાણી ચાલુ કરી દીધું વરિયાળી, આટલું પાવાનું છે. જો અત્યારમાં કૂતરા કૂતરા વિશે લડાઈ થઈ ગઈ છે. ગલુડા છે જો વાહે દેખાય. આવે હો, જો હવે જો અહીંયા બે જયા છે હાથે. આ જે ડાયો છોકરો કા આલા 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 આયો આઠ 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 આઠ. આને આપણે રાખવાનો વાડીએ, વાડીએ રહીશ ને, હે વાડીએ રહીશ ને, અને આપણે વાડીએ ધ્યાન રાખવા રાખવાનો હે. આલા આલા જો ગલુડા આવી ગયા છે. જે એક જો આમ રખડે છે, જે કઈ નહીં. અને જો ખંજૂર આવતી લાગે અહીંયા આવતું.
જો હજી ત્રણ ચાર અહીંયા છે. જો આમાં જો એને મસ્તનું આપણે રાખવાનું વાળીએ, ધ્યાન રાખવા. જો કે બધા વાળીએ જ છે. ઓલી બાજુ જો બેઠા. આ એક રીશે તો વાડીને ધ્યાન રાખી ને લે સેલ્ફી લઉં. જો હરિયાળી પાઈ દીધી. હવે જો ગદપમાં ચાલુ કર્યું, કીધું પાણી ભીરું છે તો ગદપ પાઈ દે. આટલો ગદપ છે આપણે, ગદપ પાઈ દે. પપ્પા ગયા છે દવા લેવા. દવા કાલ ભૂલી ગયા હતા. દવા આવે તો આપણે ઘઉંમાં છાંટી દઈ. કાલથી પછી ટ્રેક્ટર ચાલુ કરવાનું, એટલે કાલ પછી નવરે આવે નહીં. કાલથી તો પછી કામ ભેગા થઈ જાવ. હવે હવે આપણે જો કે એવું વાડીમાં કાંઈ કામ નથી, પાણી વારવાનું હોય તો પપ્પા વારી નાખશે. કાલથી હવે કામ ભેગા થઈ જાય. હવે આપણે ઘઉંમાં છાંટવાનું ચાલુ કરવું દવા. ફુગો લાંબો કર્યો, અહીંયા પાણી આવી જશે. મમ્મી અહીંયા પંપ ભરાવશે. પંપ લઈને જો ઉપડી જ ગયા છે. પંપ લઈને જો નીકળ્યા. ઘઉંમાં છાંટવી દવા. આમાં ગોળ પાનનું ખડ દેખાય છે ને, એટલે દવા છાંટી બધું ખડ મરી જાય. ભાઈ જાગી ગયા છે. ભૌતિકભાઈ હાય કહી દયો, હાય કયો, હાલો હાય કહી દયો, એ હાય કહી દયો, હાય કહી દયો. લે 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 લે, એ રોવાનું નહીં હો, રોવાનું નહીં. લે લે ટક બનાવી દો. જાય વિશાન ઘરે આંટો મારવા. ક્યાં ગયો વિશો?
હા જો આ દરવાજો ન ખોલતો. હે હે દાદી મન કે ઘરમાં હે. કીધું આ એકલો એકલો શું કરે હે, લાજ આવવા દે. આ જો વિશાલ રૂમ છે મસ્ત. વિશાલ નો નથી પણ વિશાલ કાકા નો હે. વિશાલ ને રૂમ જ નથી ભાઈ ગયો, લગ્ન થાય પછી રૂમ આવે ભાઈ. ગયા વિશાલ? હું મેં કીધું નાઈન પછી મેં કીધું જાઓ વિશાલ ભાઈ. આ જો આ હા બોલર હે, હવે બોલિંગ કરે હે. દે રહ્યા દડો. હાલો બોલિંગ તો આઈન કો ન મારતો, હું વિડીયો ઉતારું. ટપ પડીને તો આગો વહી જાય. બેટ દડે રમીને આવતા રહ્યા હવે ઘરે. છોકરા રાત તો ઘડીક રીમા બેટ દડે. બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે કાલના વ્લોગમાં. બાય, જય માતાજી બધાને.